કહી દઉં કે મારે કોઈ જ્ઞાતિ જાતિ હારે ઝઘડો હતો પેલા પણ નહોતો અને અત્યારે પણ નથી અને આગળ નહીં રહીએ, એટલે એ કોઈ કોઈ રાખવાનું નથી. બીજું કે જે જયરાજ બાપુનો પરિવાર અને અમારા પરિવારના જે આગેવાનો જે થકી સુખદ સમાધાન થયું છે એમાં હું રાજી છું. અને આગળ પણ કોઈ બીજો જ્ઞાતિ જાતિનો ઝઘડો મારે કોઈ સાથે હતો પણ નહીં અને આગળ નહીં થાય.
પરિવાર અને kshatriya samaj વચ્ચે જે પણ બનાવ બન્યો તેનું આપણા ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈ અને ગણેશભાઈ વચ્ચે રહી આગેવાની લઈ અને ખૂબ શાંતિપૂર્વક રીતે સમાધાન પૂર્ણ કર્યું છે. અમે એમાં રાજીથી સમાધાન થઈ ગયું એમાં, કારણ કે આ શાંતિપ્રિય માહોલ ખોટે ખોટો બદલ્યો હતો એમાં અમને પણ એવું નથી કાંઈ, કારણ કે અમારો પરિવાર પહેલેથી એમની હારે છે અને હજી પણ અમે જયરાજભાઈની અને ગણેશભાઈની હારે જ છીએ. અને જેને જેને એમાં વચ્ચે આવી અને થોડી ઘણી ભૂમિકા ભજવી અને જે વસ્તુ ખરાબ કરી એ બધાને જે કરવાનું તે કરી ગયા છે. પાછળથી જે અમને વાત મળી એ એમાં જે ભૂમિકા જયરાજભાઈને ભજવી અને અમારું પૂરું કર્યું એ બદલ એમનો હું આભાર માનું છું અને દરેક સમાજનો પણ આભાર માનું છું કે જે આ શાંતિપ્રિય રીતે બધું પૂર્ણ થયું છે.